તો નારણભાઈ, આ બધું શું છે અહીંયા?
આ તો છે અમારા કચ્છની ઓળખાણ, કચ્છી ભૂંગા.
કચ્છી ભૂંગા?
હા.
આને ભૂંગા કહેવાય?
આમાં તો અમે રહેતા હોઈએ છીએ. આ તો 4 મહિના માટે કચ્છના મહેમાનો માટે પણ અહીંયા સુવિધા કરી છે.
એટલે અમારે રહેવું હોય તો રહી શકાય અહીંયા?
અરે હા, જુઓ, તમને બતાવો, મોડર્ન એમ્યુનિટીઝ સાથે કચ્છી ભૂંગો અંદરની તમે જોઈ શકો છો. બે ડબલ બેડ સાથે તમને એમ્યુનિટીઝમાં મિરર, એસી સાથે હીટર વાળા બાથરૂમ, કે તમને ઠંડીમાં રણોત્સવ ટાઈમે ઠંડી ના લાગે, ગરમ પાણી મળી રહે. અને પાણી પણ લોકો એવું વિચારતા કે રણમાં ખારો પાણી નહીં, મીઠો પાણી સાથેના જ છે ભાઈ અહીંયા. એમાં જો ફેમિલી સાથે તમે છો અને કપલ થી વધારે છો, તો બે ત્રણ જણા છો તો એક્સ્ટ્રા મેટ્રેસ તમને મળી જાય. જો છો, આ કચ્છી વર્ક છે અમારું. એમાં સાથે તમને વિન્ડો નથી, આખું પેક હાઉસ, અંદર વિન્ડો. તમે મૂવી, એલઆરઓ મૂવી જેમાં જોતા હોય ભૂંગા, તમને એમ લાગતું હોય કેવી રીતના હોય, તો આ ટાઈપના હોય છે અમારા ભૂંગા. ચિરાગભાઈ, તમે ટેન્ટ સ્વિસ ટેન્ટમાં તો જેસલમેરમાં પણ રોકાયા છો. તમે આજે તમે ભૂંગામાં જ રોકાઓ.
ઓહો, શું વાત છે ભાઈ! એટલે ભૂંગામાં રોકાઈએ શકીએ છીએ, અમે રોકાઈ શકીએ છીએ?
અરે હા, રોકાઈ શકો છો તમે. અહીંયાની સાથે જ અમે સાથે સાથે આખું પેકેજ પણ આપીએ છીએ. ભુજથી પિકઅપ કરી અને આખો રણોત્સવનો 3 દિવસનો મારો ફૂલ કચ્છનો પેકેજ પણ છે. હા, જે તમને અમારી પીડીએફ માં મળી રહેશે આખો.
તો મિત્રો, જો તમારે ઠંડીમાં કચ્છ એક્સપ્લોર કરવું હોય, વ્હાઈટ રણ જો ફરવા વિચારતા હોય ને, તો તમારે સ્ટ્રીટથી માંડીને ફૂડથી માંડીને આખો ફરવાનો જે ટૂર છે ને, એ નારાયણભાઈ મેનેજ કરી આપશે. એના માટે ફટાફટથી હમણાં ડિસ્પ્લે ઉપર એમનો નંબર આપેલો છે, ફટાફટ કોન્ટેક્ટ કરી લે.